નમસ્કાર દોસ્તો, ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાના ઓનલાઈન ફોર્મ તો તમે ભરી દીધા હશે, પરંતુ ફોર્મ ભર્યા પછી તેની પ્રિન્ટ કઈ રીતે કાઢવી એ મોટો પ્રોબ્લેમ હોય છે, કારણ કે પ્રિન્ટ આપણને બે પેજની અંદર નીકળતી હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે આ પ્રિન્ટને એક પેજની અંદર કઈ રીતે કાઢવી તે વિશેની વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોજો. જો તમે હજુ સુધી બોર્ડની પરીક્ષાના ફોર્મ ભર્યા ના હોય તો તે માટેનો મેં વિડીયો બનાવેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. તો સરળતાથી તમે બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરી શકશો. જો તમને ફોટો અને સિગ્નેચર રિસાઇઝ કરવામાં કોઈ પ્રોબ્લેમ થતો હોય તો તે માટેનો વિડીયો પણ મેં બનાવેલો છે, તો જેની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે વિડીયો જોઈ શકશો અને ખૂબ જ સરળતાથી તમે ફોટા રિસાઇઝ કરી શકશો. તો સૌથી પહેલાં બોર્ડની પરીક્ષાના ફોર્મની પ્રિન્ટ કાઢવા માટે આપણે બોર્ડની વેબસાઇટ પર લોગિન કરવાનું રહેશે. તો હું આ પ્રોસેસ મારા મોબાઈલની અંદર કરું છું. મારી જોડે લેપટોપ અથવા તો કોમ્પ્યુટર નથી, એટલા માટે હું આ પ્રોસેસ મોબાઈલની અંદર કરું છું. મેં એવું નક્કી કર્યું છે કે પહેલાં મોબાઈલની અંદર બધી જ પીડીએફ ડાઉનલોડ કરી લઈશ અને સ્કૂલમાં જઈ અને તેની પ્રિન્ટ કાઢી દઈશ. તો તમે પણ આ રીતે કરી શકો છો કે પહેલાં બધી જ પીડીએફ ડાઉનલોડ કરી લેવાની અને તેને પ્રિન્ટ કાઢી દેવાની. તો ગૂગલ ક્રોમની અંદર GSEB search કરવાનું રહેશે. સર્ચ કરી અને બોર્ડની વેબસાઇટ પર તમારે લોગિન કરી લેવાનું રહેશે. ધોરણ 10ના બોર્ડના ફોર્મની આપણે પ્રિન્ટ કાઢવાની હોવાથી ધોરણ 10 માટે લોગિન કરી લેશું. સ્કૂલ ઇન્ડેક્સ નંબર અને પાસવર્ડ લખી તમે લોગિન કરશો એટલે આ રીતે ડાબી તરફ ખૂણામાં તમને આ એક ઓપ્શન જોવા મળશે, જેના પર તમારે ક્લિક કરવાની રહેશે. એના પર ક્લિક કરશો એટલે આ રીતે એક મેનુ ખુલશે, જેની અંદરથી તમારે પ્રિન્સિપલ એપ્રુવ પર ક્લિક કરવાની રહેશે. પ્રિન્સિપલ એપ્રુવ પર ક્લિક કરશો એટલે તમને આ રીતે જોવા મળશે, જેની અંદરથી તમારે જે વિદ્યાર્થીની પ્રિન્ટ કાઢવાની હોય તે વિદ્યાર્થી અહીંથી સિલેક્ટ કરી અને સર્ચ કરવાનું રહેશે. તો નીચે તમને આ રીતે વિદ્યાર્થીનું લિસ્ટ જોવા મળશે, જેની અંદરથી તમારે જે વિદ્યાર્થીનું પ્રિન્ટ કાઢવાની હોય એમાં જે એક્શન આપ્યું એના નીચે વ્યૂ આપ્યું તેના પર ક્લિક કરવાની રહેશે. વ્યૂ પર ક્લિક કરશો એટલે વિદ્યાર્થીનું ફોર્મ ભર્યું હતું તે આપણને આ રીતે જોઈ શકશો, બરાબર? તો એ વિદ્યાર્થીનું ફોર્મ અહીંયા ખુલશે તો તમારે અહીંયા જે આ પ્રિન્ટ ઓપ્શન આપ્યો તેના પર ક્લિક કરવાની રહેશે. પ્રિન્ટ ઓપ્શન આપણને બે જગ્યાએ આપ્યું છે, ઉપર પણ આપેલું છે અને નીચે પણ આપેલું છે. તમે કોઈ પણ એક જગ્યાએથી પ્રિન્ટ પર ક્લિક કરી શકશો. જેવા તમે પ્રિન્ટ પર ક્લિક કરશો એટલે આ રીતે તમને એક પેજ જોવા મળશે, જેમાં તમારે પીડીએફ સેવ કરવા માટેનો ઓપ્શન જોવા મળશે. અહીંયા તમને પ્રિન્ટ બે પેજની અંદર જોવા મળે છે. તો આ બે પેજની અંદરથી આપણે એક પેજની અંદર કઈ રીતે કરવી તે ખાસ મહત્ત્વનું હોય છે, બરાબર? દરેકના આ જ પ્રોબ્લેમ હોય છે કે આપણને પ્રિન્ટ બે પેજની અંદર દેખાતી હોય છે અને આપણે ફક્ત એક પેજની અંદર જ સેટ કરવાની હોય છે. તો હવે તમારે અહીંયા જે નીચેની તરફ તીરનો ઓપ્શન આપે ને તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. તેના પર ક્લિક કરશો ને એટલે વધારાના બીજા ફંક્શન ખુલશે આ રીતે. તો અહીંયા તમારે બીજાની અંદર કોઈ ફેરફાર કરવાનો નહીં, ફક્ત આ પેપર સાઇઝ આપીને એની અંદર ચેન્જ કરવાનો છે. તો પેપર સાઇઝની અંદર આપણને અહીંયા ઓલરેડી લેટર સિલેક્ટ કરેલું આપ્યું છે, તો એની અંદર આપણે ફેરફાર કરવાનો છે. તો અહીંયા જે આપ્યું ને તીરનું નિશાન તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. તેના પર ક્લિક કરશો ને એટલે આ રીતે અલગ અલગ કેટલાય પ્રકારના ઓપ્શન આપણને જોવા મળશે. તમે સ્ક્રોલ કરશો ને તો તમને ઘણા પ્રકારના ઓપ્શન જોવા મળશે. એની અંદરથી તમારે આ લાર્જરવાળું ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે.
એટલે અહીંયા લાર્જર ઓપ્શન આવી જશે. હવે તમારે અહીંયા આ જે ઉપરની તરફ તીર આપીને તેના પર ક્લિક કરી અને તેને મિનિમાઇઝ કરી દેવાનું રહેશે. તો તેના પર ક્લિક કરશો એટલે હવે તમારી પ્રિન્ટ જોઈ લો, આપણને ફક્ત એક જ પેજની અંદર આ પ્રિન્ટ જોવા મળે છે, બરાબર? તો અહીંયાથી હવે પ્રિન્ટને ડાઉનલોડ કરી લેવાની રહેશે. હવે તમારે પ્રિન્ટ કઈ જગ્યાએ સેવ કરવી છે તે તમારા મોબાઈલની અંદર તમે એક ફોલ્ડર બનાવી અને સેવ કરી લેજો અને અહીંયાથી સેવ બટન પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, તમે આ રીતે એક એક કરીને બધા જ વિદ્યાર્થીઓના બોર્ડના ફોર્મની પીડીએફ તમારા મોબાઈલની અંદર સેવ કરી લેજો અને તેને પ્રિન્ટ કરશો તો ફક્ત એક જ પેજની અંદર થશે. અને જો તમારે આ પ્રોસેસ મોબાઈલની અંદર ના કરવી હોય અને કોમ્પ્યુટરની અંદર કરવી હોય તો પણ તે માટેનો હું વિડીયો બનાવી દઈશ અને જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી પણ તમે ડાયરેક્ટ કોમ્પ્યુટરની અંદર પ્રિન્ટ કરી શકશો. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવા જ કન્ટેન્ટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવા જ એક ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.